ભરૂચના દયાદરા ગામથી ભરૂચ રેલવે સ્ટેશન સુધી રેલી કાઢી આદિવાસી સમાજ દ્વારા 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ પ્રસંગે દયાદરા ગામથી શરૂ થનારી રેલી ભરૂચ રેલવે સ્ટેશન ખાતે સ્થિત ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સમાપ્ત થશે. આ કાર્યક્રમ માટે યોજાયેલા બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જેમાં રેલીને સફળ બનાવવા વિવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ માટે યોજાયેલ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જેમાં રેલીને સફળ બનાવવા વિવિધ આયોજન થઈ રહ્યા છે. આ રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ જોડાવાનું આહવાન કરવામાં આવ્યું છે અને જાહેર જનતાને પણ ઉજવણીમાં જોડાવાનું આમંત્રણ અપાયું છે. આદિવાસી સમાજ દ્વારા ઉજવાતા આ દિવસની ઉજવણી પોતાના હક, ઓળખ અને સંસ્કૃતિ વિશે જનજાગૃતિ ફેલાવવા માટે પ્રયાસ કરવામાં આવશે.
જોહાર મિત્રો, આજની મિટિંગમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભરૂચના તલાવ હેમુભાઈના સ્થાનિક પર કરવામાં આવી છે. આ મિટિંગનો મુખ્ય મુદ્દો એ છે કે ભરૂચ અને ગામડાના લોકો એક થાય, જનજાગૃતિ આવે એ માટે આજે પહેલીવાર 9 ઓગસ્ટનું વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો તમામ મારા આદિવાસી સમાજના આગેવાનો, સર્વ આગેવાનો અમે ભાવભીનું આમંત્રણ કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.